તો એવો કોઈ નાનો અમથો બનાવ ના બને એની માટે આપણે તકેદારી રાખવાની છે. સૌપ્રથમ તો આપણે શરૂઆત કરીએ તો પહેલાંના દિવસો, અત્યારે જે ચાલી રહ્યા છે એ દિવસોની વાત કરીએ તો અત્યારે હાઈવે સમા, હરણી, કપુરાઈ આપણામાં નથી લાગતું, તો એ બધા પોલીસ સ્ટેશન્સમાં જ્યારે બહારથી અંદર ઢોર આવતા હોય છે ત્યારે એને રોકી અને જે અમદાવાદમાં બનાવ બન્યો એવું કંઈક કરવાની કોશિશ થતી હોય છે, તો એ અત્યારથી અમે સૂચના આપીએ છીએ અને સીપી સાહેબની બી સૂચના છે અને સરકારની બી સૂચના છે કે કાયદો તમારે હાથમાં લેવાનો નથી, તાત્કાલિક પોલીસને જાણ કરવાની છે. અમારી ટીમો, અમે લોકોએ ચેકપોસ્ટ બી એલર્ટ કરી દીધી છે અને હાઈવેના પોલીસ સ્ટેશનમાં ટીમો તાત્કાલિક ત્યાં પહોંચી જશે. તમે જેવું કહેશો ત્યાં પહોંચી જશે, કાયદેસર જે હશે કરવામાં આવશે, પણ કાયદો કોઈ હાથમાં લેવાનો નથી. ત્યાં ઝપાઝપી મારામારી થાય એવું આપણે કરવાનું થતું નથી, બરાબર? એટલે હાઈવેના પોલીસ સ્ટેશન માટે આ સૂચના છે. તમે પૂછતા હતા ને કે અમારી માટે કંઈ સૂચના, તો તમારી માટે આ જ સૂચના છે. અને તમારી ગાડીઓ ત્યાં હાઈવે પર ફરતી હશે એટલા માટે. હા, બે નંબરમાં જે આ દિવસ આવે છે એ દિવસે બધાને સૂચના છે કે આપણે પોતપોતાના વિસ્તારમાં જે બી જવાબદારી તમને બધાને આપી છે એ આપણે નિભાવવાની છે. ગઈકાલે પણ એક નાનો અમથો બનાવ બની ગયો. સિટી પોલીસ સ્ટેશન આગેવાનો, જાહેર બાપુને બધાની મદદથી આપણે આખું માહોલ જે હતો, આખો સિટીનો માહોલ ના બગડે એની આપણે પ્રયત્ન કર્યા અને ખૂબ સારી રીતે આપણે એમાં સફળ રહ્યા છીએ. અને આજ આપણે કામગીરી કરવાની છે એવી રીતે કે જેના કારણે શાંતિ બની રહે. આ તહેવાર પછી તરત 20 દિવસ પછી આપણે રથયાત્રા આવે છે અને રથયાત્રાના 7 જ દિવસ પછી, 7 દિવસ ને 7 દિવસ પછી મોહરમ તાજી આવે છે. એટલે હવે તહેવારો ચાલુ થઈ ગયા છે આપણે કહી શકીએ. તો એ દિવસે જે પણ કુરબાની કરવાની છે આપણે કપડું ઢાંકીને કરવાની છે, જાહેરમાં ન થાય, કોઈની ધાર્મિક લાગણી ન દુભાય એનું આપણે ધ્યાન રાખવાનું છે. જો એ વિસ્તારમાં આજુબાજુમાં બંને કોમના લોકો રહેતા હોય તો ખૂબ તકેદારી રાખવાની છે. બીજી બાબતમાં જે કે આપણે કચરાની વાત કરી તો એની માટે આજે સવારે જ અમે કોર્પોરેશન સાથે વાતચીત કરી હતી. કોર્પોરેશન અમુક અમુક જગ્યાએ એણે જગ્યા નક્કી કરી છે. હમણાં અમે લિસ્ટ આવે જ છે આપણી પાસે, તો એ લિસ્ટ પ્રમાણે જે તે આગેવાનોને અમે એવું સર્ક્યુલેટ કરી દઈશું. તો એ જગ્યા પર એ લોકો એમનું મોટી જે તમે કહો છો ને પેટી મૂકવાનું કહે છે, એ કચરાની મોટી પેટી કે જે કંઈ કહે છે એ લોકો મૂકશે ત્યાં, એટલે એમાં જ નાખવાનું છે. અને એ પછી બે બે કલાકે પેટી પણ ક્લિયર કરશે અને જે જે ડોર ટુ ડોર લેવાનું છે એ પણ બે બે કલાકે એમની ગાડીઓ ત્યાં ફરશે. આપણે જેમ અહીંયાથી આમણે કીધું આગેવાનોએ કે ટ્રાન્સપરન્ટ બેગમાં નહીં નાખીને બ્લેક કલરની કે એકદમ જાડી જેમાંથી કંઈ દેખાય નહીં એવી વસ્તુમાં આપણે એને પેક કરીએ તો વધારે સારું રહેશે. પ્લસ જે જે વિસ્તારોમાં આપણા આગેવાનો છે એ વિસ્તારમાં આપણને ખબર છે કે દર વર્ષે કંઈ ને કંઈ નાની અમથી વાત તો આવે જ છે કે અહીંયા આ મળી ગયું, અહીંયા આ મળ્યું, અહીંયા આ પડ્યું છે, અને તરત આપણે બધા દોડતા થઈ જઈએ છીએ. તો તમે આગેવાનો પણ ત્યાં સ્થળ પર તરત પહોંચી જશો. અમે પણ અમારી ટીમ એલર્ટ રાખી છે, એફએસએલની ટીમ પણ હાજર હશે, વેટરનરી ડૉક્ટર પણ હાજર હશે અને આપણે તાત્કાલિક એનું પરીક્ષણ કરી લઈશું. પણ એ થાય અને નિદાન ના આવે ત્યાં સુધી આખી વાત ખોટી રીતે પ્રસરી જાય અને પછી માહોલ બગડી જાય સિટીનો, એવું આપણે ઈચ્છતા નથી. એટલે આપણે બધા અહીંયા જેટલા અહીંયા લોકો બેઠા છે અને જે નથી આવ્યા, કદાચ અમુક લોકોને આ પોલીસ સ્ટેશન દૂર પડતું હોય તો અમુક પોલીસ સ્ટેશન જેમ કે વારસિયા છે તો એક જ પ્રતિનિધિ છે, ઘણી બધી જગ્યાએથી ખૂબ ઓછા લોકો આવ્યા છે, તો એ લોકો પણ ત્યાં જઈને તમારા જેટલા બી સભ્યો છે બધાને જાણ કરવાની છે અને આપણે આ અમલવારી બધી જગ્યાએ કરવાની છે. આપણે અહીંયા એક દિવસ નથી હોતું, બીજા દિવસે પણ ચાલુ હોય. બાપુ, બરાબર છે ને? બીજા દિવસે બી હોય છે, 3.5 દિવસ. તો આપણે 3.5 દિવસ તકેદારી રાખવાની છે, 6, 7, 8 અને નવમીના બપોર સુધી, બપોર સુધી. તો એટલા દિવસ આપણે તકેદારી રાખવાની છે, એમ નહીં કે એક દિવસ પતી ગયો એટલે આપણે છૂટા. એટલે અહીંયા જેટલા બધી લોકો છે બધાના મગજમાં હોવું જોઈએ કે આપણે 3.5 દિવસ સુધી એલર્ટ રહેવાનું છે. ઘણા બધા આગેવાનો અહીંયા આવી અને પોતપોતાના મંતવ્યો રજૂ કર્યા છે અને મને આશા છે કે બધા જ હવે પછી આ તહેવારોમાં અને આવતા આગામી તહેવારો છે બધામાં આપણે સાથે રહીને કામગીરી કરીશું. અને અત્યાર સુધી આપણે સાથે રહીને જ બધા તહેવારો પાર પાડ્યા છે. 3 વર્ષ થઈ ગયા અને આખી આપણી આ ટીમ છે, એ આ ટીમ આપણી અને સામે તમે લોકો બેઠા છો એ ટીમ અમે એક જ ગણીએ છીએ. આખી ટીમ આપણી જે છે એ આપણી ટીમ સક્સેસ ગઈ છે અને બધાને અભિનંદન બી આપું છું કે બધા જ તહેવાર આપણે ખૂબ સારી રીતે પાર પાડ્યા છે અને હવે ફરી પાછા તહેવારો શરૂ થઈ રહ્યા છે. દૂરના પોલીસ સ્ટેશનની અમે અલગ મિટિંગ લઈએ છીએ, પણ આ વખતે અમને એવું લાગ્યું કે ભાઈ, આ તહેવાર પૂરતી બધાને ભેગી લઈ લઈએ. બાકી તો અમે કારેલી બાગની અલગ લઈએ છીએ, સિટી બાપોદ અને વારસિયાની કુંભારવાડાની ભેગી લઈએ છીએ, સમા અને હરણીની અલગ લઈએ છીએ. તો પણ આ વખતે બધાની ભેગી જ લીધી છે, કારણ કે સૂચના બધાની માટે કોમન હતી અને આપણે વધારે એલર્ટ રહેવાનું છે, કારણ કે બેક
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.